નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 6 વિષય છે સંસ્કૃત, જેનો પાઠ બીજો કે જે સત્ર 1ની અંદર આવે છે, જેનું નામ છે આકાશ પતતી. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ std 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી. તો તમારા મિત્રોને પણ કહેજો ડાઉનલોડ કરવા માટે. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ બીજો, આકાશ પતતી. પ્રશ્ન 1 છે, આપેલા વાક્યોનું મોટેથી વાંચન કરો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ આપણે વાક્યોનું વાંચન કરીએ. પહેલું વાક્ય, એકમ વનમ અસ્તિ. બીજું, શશકઃ ભીતઃ ભવતિ. ત્રીજું વાક્ય, વાનર ભ્રાતઃ ધાવતુ આકાશઃ પતતિ. ચોથું વાક્ય, શશકઃ વૃક્ષ સમીપમ આગચ્છતિ. પાંચમું, સિંહ વદતિ કુત્ર પતતિ આકાશઃ. ત્યાર પછી પ્રશ્ન 2, આપેલા વિકલ્પોમાંથી ગુજરાતી શબ્દનો સંસ્કૃત શબ્દ શોધી તેની સામે ખરાની નિશાની કરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જે ગુજરાતી શબ્દ આપેલો છે તેના માટે સંસ્કૃત શબ્દ આપણે શોધવાનો છે. જેમાં પેલું છે સસલું, તો સસલાને સંસ્કૃતમાં શશક કહેવાય, એટલે આપણે શશકની નીચે લીટી ખરાની નિશાની કરીશું. બીજું પાંદડું, તો પાંદડાને સંસ્કૃતમાં પર્ણમ કહેવાય, તેથી તેની નીચે લીટી કરીશું. ત્રીજું છે બોલે છે, જેને સંસ્કૃતમાં વદતી એમ કહેવાય. ત્યાર પછી ચોથું ડરેલો, તો સંસ્કૃતમાં તેને ભીતઃ કહેવાય. પાંચમું જંગલ, તો સંસ્કૃતમાં તેને વનમ કહેવાય, માટે અહીં આપણે વનમની નીચે ખરાની નિશાની કરીશું. ત્યાર પછી પ્રશ્ન 3, આપેલા શબ્દોનું મોટેથી વાંચન કરો. જેમાં પહેલો શબ્દ છે સિંહ, પાતાલઃ, ગાયતિ, પઠતિ, શયનમ, શુકઃ, અત્ર, રાષ્ટ્ર, કુત્ર, શયનમ, પર્ણ, પતતિ, ધાવતી, આગચ્છતિ, વાનરઃ. આવી રીતે આપણે ખાલી મોટા શબ્દો આપેલા શબ્દો છે તેનું મોટેથી વાંચન કરીશું. ત્યાર પછી પ્રશ્ન 4, કૌંસમાંથી યોગ્ય વિકલ્પો પસંદ કરી અને ખાલી જગ્યાઓ પૂરવાની છે. જેમાં પેલી ખાલી જગ્યા જોઈએ તો એકમ વનમ અસ્તિ, ખાલી જગ્યામાં આવશે વનમ. બીજું શશકઃ શયનમ કરોતિ, તો બીજામાં આવશે શયનમ. ત્યાર પછી ત્રીજી ખાલી જગ્યા છે તેમાં શશકઃ ભીતઃ ભવતી, તેમાં આવશે ભીતઃ. ચોથું શશકઃ વૃક્ષ સમીપમ આગચ્છતિ, તો તેમાં આવશે વૃક્ષ સમીપમ. પાંચમું શશકઃ પલાયનમ કરોતિ. ત્યાર પછી પ્રશ્ન 5, આપેલા ચિત્રોની નીચે કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ શોધીને લખો. તો વિદ્યાર્થી મિત્રો, પેલું ચિત્ર છે તે સસલાનું છે, માટે આપણે લખીશું સસકઃ. બીજું ચિત્ર છે તે પર્ણ એટલે કે પાનનું છે, તો આપણે લખીશું પર્ણમ. ત્રીજા ચિત્રની અંદર આપણને વાંદરો જોવા મળે છે, તો આપણે લખીશું વાનરઃ. ત્યાર પછી ચોથું ચિત્ર છે તેમાં આપણને સિંહ જોવા મળે છે, માટે આપણે લખીશું સિંહ. પાંચમા ચિત્રની અંદર આપણને શિયાળ જોવા મળે છે, શિયાળને સંસ્કૃતમાં શૃંગાલહ કહેવાય, માટે આપણે શૃંગાલહ લખીશું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું ધોરણ 6 નું પાઠ 2 આકાશ પતતી ના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો છે તે પૂરા થાય છે. આ પાઠની વિદ્યાર્થી મિત્રો પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ std 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ 6 તમામ વિષયની સ્વાધ્યાય પોથી સોલ્યુશન, સ્વાધ્યાય સોલ્યુશનની પીડીએફો જોવા મળશે. તેમજ આગળના પાઠની વીડીયો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. ફરીથી મળીશું આપણે નવા વીડીયો સાથે પાઠ 3ની અંદર. ત્યાં સુધી આવજો.